નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં ખળભળાટ મચાવનારા નકલી લેટર કાંડની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ કેસના મુખ્ય આરોપી મનીષ વઘાસિયા, જસવંતગઢના સરપંચ તેમજ જીતુભાઈ ખાતરા સહિતના ત્રણેય મુખ્ય આરોપીઓના જામીન મંજૂર થતાં આજે અમરેલી જિલ્લાના રાજકારણમાં કંઈક નવા જૂની થશે તેવા અંધાણો વર્તાઈ રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આ મુખ્ય ત્રણ આરોપીઓની જામીન અંગેની સુનાવણી થઈ હતી અને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ ત્રણેય મુખ્ય આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે બિન સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાંની અંદર મુખ્ય સૂત્રધાર અને યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયાના જેલવાસ બાદ તે બહાર આવે ત્યારબાદ અનેક રાજકીય અને નવા જૂની થશે તે પણ નિશ્ચિત છે. ત્યારે જોવું રહ્યું કે જેલવાસ ભોગવીને બહાર આવેલા આ મુખ્ય સૂત્રધારો આગામી દિવસોની અંદર શું અમરેલી જિલ્લાના રાજકારણમાં કંઈક નવી નવાજૂની કરશે કે પછી મૌન સેવી લેશે તે તરફ પણ સમગ્ર જિલ્લાની નજર છે. પ્રાપ્ત માહિતી અનુસાર આવતા સોમવાર સુધીમાં અથવા આવતીકાલે આ ત્રણેય આરોપીઓ જામીન બહાર થશે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.